નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના માલીવાડ વિસ્તારમાંથી ઘાયલ હાલતમાં કપિરાજનું બચ્ચું મળી આવતા સારવાર અપાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના માલીવાડ વિસ્તારમાં ઘાયલ હાલતમાં કપિરાજનું બચ્ચું નજરે પડતા સ્થાનિકો દ્વારા વન વિભાગ અને એનિમલ ટીમના સભ્યોનો સંપર્ક કરવામાં આવતા બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે બચ્ચાની સારવાર આપવામાં આવી હતી. બાદમાં વન વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બચ્ચાને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ હોવાની માહિતી બે કલાકે મળી હતી. ઉચ્છલના જાગૃત નાગરિકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ઉચ્છલ તાલુકાના જાગૃત નાગરિકો દ્વારા આજે અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં લાઇબ્રેરીની સુવિધા સહિત જર્જરિત થયેલી લાઇબ્રેરી અન્ય જગ્યા પર ખસેડવામાં આવે તેવી માંગ કરાઈ હતી, જેમાં જાગૃત નાગરિકો હાજર રહ્યા હતા. માંડણ ટોલનાકા નજીક જાહેરમાં ઝઘડો કરતા એક વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કર્યો. સોનગઢ પોલીસ મથક ખાતેથી મળેલી માહિતી મુજબ માંડણ ટોલનાકા નજીક ફરિયાદીને કહ્યું હતું કે અમારી ગાડી તમે કેમ ઓવરટેક કરી છે, જે બાબતની બબાલ કરી ઝઘડો કરતા ચેતન ડાભી સામે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી એક કલાકે મળી હતી. તાપી જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે આચારસંહિતાની અલગ અલગ ત્રેપન ફરિયાદ મળી હોવાની માહિતી પ્રાપ્ત થઈ. તાપી જિલ્લામાં યોજાનાર લોકસભા ચૂંટણીને લઈ ચૂંટણી શાખા દ્વારા સેવા સદન ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે કંટ્રોલ રૂમ ખાતે જિલ્લામાંથી અલગ અલગ ત્રેપન જેટલી આચારસંહિતાની ફરિયાદ મળવા પામેલ છે, જેમાં એમસીસી અંતર્ગત પાંચ અને મતદાર યાદી અંતર્ગત અડતાલીસ ફરિયાદ મળી છે, જે અંગે કાર્યવાહી કરી હોવાની માહિતી ચૂંટણી અધિકારી દ્વારા અપાઈ છે, જે માહિતી બાર કલાકે મળી હતી. તાપી ડીવાયએસપી દ્વારા સોનગઢ પોલીસ મથક ખાતેથી હત્યાના આરોપીઓ અંગે માહિતી આપી.
એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેની વિગત જોઈએ તો મરણ જનાર નઝીમ મહેમૂદ પઠાણ, ઉંમર વર્ષ અઠ્યાવીસના, તેઓના મામાના દીકરા સાથે આ કામના જે આરોપીઓ છે તેમણે કપડાં વેચવા બાબતે બપોરના એક ઝઘડો થયેલો, થોડી બોલાચાલી થયેલી અને એના સમાધાન માટે આ લોકો ભેગા થયેલા. એમાં આરોપીએ ઉશ્કેરાટમાં આવી અને મરણ જનાર નઝીમના છાતીના ભાગે, ડાબા ભાગે ચપ્પાથી એક તીક્ષ્ણ ઘા મારેલો અને ત્યારબાદ આ આરોપીઓ ભાગી ગયેલા. આ નઝીમને દવાખાને સારવાર માટે લઈ ગયેલા અને ત્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા. જુદી જુદી ટીમો બનાવી અને આ આરોપીઓને પકડી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સની મદદથી ગણતરીના કલાકોમાં આ આરોપીઓની શોધખોળ કરી અને તેઓને પકડી પાડવામાં આવેલા છે. તમામ ત્રણેય આરોપીઓની પકડેલા છે અને એમાં એક અકીલ નાસિર પઠાણ તથા ફરહાન ઉર્ફે બાબા નાસિર પઠાણનો સમાવેશ થાય છે. આ સિવાય અન્ય એક આરોપી જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરની પણ અટકાયત કરવામાં આવેલી છે. આગળની તપાસ ચાલુ છે.
સોનગઢ તાલુકાના ઝાડપાટી ગામે શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા તેમના લગ્ન પ્રસંગમાં મતદાન જાગૃતિનો મેસેજ આપ્યો. તાપી જિલ્લાના શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી અંકિત ચૌધરીના લગ્ન પ્રસંગ હતો, જે દરમિયાન તેમણે લગ્ન પ્રસંગમાં મતદાન જાગૃતિ અંગેના બેનરો મૂકી વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ કરી હતી, જેમાં શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા, જે માહિતી બે કલાકે મળી હતી. વ્યારા નગરપાલિકાના અધિકારી અને પ્રમુખ દ્વારા ટ્રેક્ટર નહેરમાં ખાબકવા મુદ્દે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી જવાબ માંગ્યો. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકાના અધિકારી અને પ્રમુખ દ્વારા કચરો ભરેલ ટ્રેક્ટર નહેરમાં પડી ગયું હતું, જે મુદ્દે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી જવાબ માંગ્યો છે, જેમાં અલગ અલગ મુદ્દાને આવરી લઈ ડ્રાઈવર અને કોન્ટ્રાક્ટરની બેદરકારી છે કે નહીં જેવા અલગ અલગ મુદ્દા આવરી લઈ નોટિસ આપવામાં આવી હતી, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લાના સોનગઢ પાલિકા હોલમાં વેપારી વર્ગ સાથે અધિકારીઓની બેઠક યોજાઈ, જેમાં મતદાનના દિવસે સાત ટકાની રાહત અપાય એ માટે અપીલ કરાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકાના હોલમાં ચીફ ઓફિસર તેમજ પાલિકાના અન્ય અધિકારીઓની હાજરીમાં મતદાન જાગૃતિ અંગેની બેઠક વેપારી વર્ગ અને દુકાનદારો સાથે યોજાઈ હતી, જેમાં આગામી સાતમી મેના રોજ મતદાન કરી આવેલ ગ્રાહકો ખરીદી કરે તેમના સાત ટકા જેટલી રાહત આપવામાં આવે તે માટે વેપારીઓ અને દુકાનદારોને જાગૃત કરાયા હતા, જે માહિતી પાંચ કલાકે મળી હતી. શહેરના ગોરૈયા વિસ્તારમાંથી પોલીસે વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી લીધો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના ગોરૈયા વિસ્તારમાં પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં આરોપી રાકેશ ચૌધરીના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપી રાકેશ ચૌધરીની અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.